દૈનિક ઘટમાળના ગુરુત્વાકર્ષણની સીમાને વટાવીને કેટલીક ઘટનાઓ ચિત્તના ખગોળમાં ગ્રહરૂપ બનીને સદા ઘૂમ્યા કરે છે. એની પરિક્રમાના યાત્રાપથ પર આપણે અજાણપણે કેટલીય વાર વિહરવા નીકળી પડીએ છીએ. ત્યાંથી જ આપણે સત્ય લાવીએ છીએ. સ્મરણ એ કેવળ સંચય નથી. સ્મરણના દ્રાવણમાં રાસાયણિક પ્રક્રિયા પામીને આપણું તથ્ય નવા નવા વિસ્મયકર રૂપો ધારણ કરતું જાય છે. તથ્યનો વિકાસ જ સ્મરણમાં જ થાય છે. ત્યાં જ એના શાખા, પલ્લવ અને ફળફૂલ પ્રગટે છે. આથી જ આપણે મરણનો છેદ સ્મરણથી ઉડાડી શકીએ. આથી જ તો આપણી ભાષામાં શુદ્ધ અભાવવાચક શબ્દો બહુ થોડા જ જડશે. અભાવ શબ્દમાં એ પ્રાધાન્ય તો ભાવનું જ છે. આગળ વળગાડેલો અ તો કેવળ ઉપસર્ગ છે. જેનું સ્મરણ ગયું તેનું સાતત્ય ગયું. નદીને કાંઠે નગરો વસે છે, સંસ્કૃતિ જન્મે છે. આપણું મનોરાજ્ય પણ સ્મૃતિની શસ્ત્રોસ્વિનીને કાંઠે વસે છે. મારું બાળપણ જે ગામમાં વીત્યું તેનું નામ હું તમને નહીં કહું. મોંઘો ખજાનો કોઈને ખબર ન પડે તેમ દાટીને સંતાડી રાખવો પડે. એ ગામના સીમાડા અદ્ભુત અને ભયાનક રસથી બંધાયેલા હતા. એટલો જ હું એનો ભૌગોલિક પરિચય આપીશ. નામ તો જરઠ સ્થવિરોની શોધ છે. મને લાગે છે કે વ્યાકરણની શરૂઆત પણ ક્રિયાપદથી થઈ હશે. એ ક્રિયાના કરનારને ક્રિયા કર્યા બદલનું અભિમાન ઉપજ્યું હશે. ત્યાર પછી જ કર્તા, કર્તાનું નામ, વિશ્લેષણ વગેરેનો પ્રપંચ વિસ્તર્યો હશે. નામની દાબડીમાં પદાર્થને મૂકીને બંધ કરી દેવાનું બાળકને રૂચતું કે પરવડતું નથી. નામની જડ નિશ્ચિંતતા એના સ્વૈર વિહારને સીમિત કરી દે છે ને શિશુ તો સ્વભાવથી જ કવિ હોય છે. પ્રસ્તુત અને અપ્રસ્તુત વચ્ચેના રમણીય ગોટાળામાંથી એ સદા અલંકારો રચ્યા જ કરતો હોય છે. બાળપણની રમતનું સૌથી મોટું રમકડું તે ઉત્પ્રેક્ષા. હું જાણે રાજા હોઉં ને તું જાણે રાણી હોય. આમ જાણે કે ની ચાવીથી નવા નવા જગત ખુલતા જાય. પછી આપણે મોટા થઈએ, ડાહ્યા ડમરા થઈએ ત્યારે અર્થાંતરન્યાસના પોટલા બાંધતા થઈ જઈએ. મારા ગામમાં રાજાનો કિલ્લો હતો, વન હતું, વનમાં વાઘ હતા, રીંછ હતા, એક નદી હતી, એનું નામ ઝાંખરી. સંસ્કૃત નામોનો ઝંકાર એમાં નથી. ઝાંખરામાં થઈને રસ્તો કરી વહેતી વહેતી આવતી માટે ઝાંખરી. અહીં ક્રિયા અને સંજ્ઞા વચ્ચેનો સંબંધ નિકટનો છે.
માટે એ નામ ગમ્યું અને માટે એ તમને કહ્યું. તાપી તો દૂર, સાત કાશીના ગાઢ વનમાં થઈને વહે, પણ આ ઝાંખરીના છીછરા પાણીમાં પગ ઝબકોળીએ કે તરત ધરતી સાથે જકડાયેલા પગ પણ પ્રવાહી થઈને વહી જાય. એના અસ્ખલિત ખડખડ નાદમાં તાપીની વાણી સંભળાય. એના શીતલ સ્પર્શમાં સાત કાશીના નિબિડ અરણ્યમાં ઘૂંટેલા મસૃણ અંધકારના સ્પર્શની સ્મૃતિ હતી. દુંદાળા ગણપતિ આનંદ ચૌદશને દિવસે એમાં ડૂબકી મારીને અલોપ થઈ જતા ને દશેરાના દિવસે માતાના જવારાની સોનાની સળીઓ એના પાણીમાં તરી રહેતી. એ ઝાંખરીએ ધરાયેલો વાઘ પાણી પીવા આવતો. શરૂ શરૂમાં બીડી પીવાનો સાહસ કરવા શીખેલા કેટલાક સોબતીઓએ રખેને એમના આ અપલક્ષણની ચાડી ખાઈ દઉં એ બીકે મારા મોઢામાં બીડી ખોસી દીધેલી. તે પણ આ ઝાંખરીની સાક્ષીએ. મોટી મોટી યોજનાઓના આ દિવસોમાં પણ એ ઝાંખરી એની નગણ્યતાને જાળવી રહી છે. ગામને પૂર્વ છેડે સતીનું વન એ નામથી ઓળખાતું આંબાવાડિયું હતું. એ આંબાવાડિયામાં એક ચોતરો હતો, પાસે એક દહેરી હતી ને એમાં સતીના પગલા હતા. એ સતીના મહિમાની ત્યારે અમને કશી ખબર નહોતી, પણ એ પગલાની છાપ મન પર આજ સુધી અંકાયેલ રહે છે. દંતકથાઓની ફલદ્રુપ ભૂમિમાં એ પગલાં અમને દોરી જતા હતા. એ આંબાવાડિયા પર શાખ્યા તૈયાર થયા છે એ સમાચાર વીજળી વેગે પ્રસરી જતા ને અમારી ટોળી નીકળી પડતી. રખેવાળને કેમ ભોળવવો, કેમ ખોટી દિશામાં દોડાવવો, આગલી હરોળમાં કોણ રહે, આ બધાની પાક્કી વ્યવસ્થા થતી. વ્યૂહ રચાતો ને અંતે મિષ્ટ કેરીમાં સાહસની ઓર મીઠાશ ભેળવીને અમે થોડે દૂર રેલવેના પાટા પાસેના ઝરણની ઠંડકમાં ઉમરાના ઝાડની ઘટામાં આરોગવા બેસતા. એ પાતાળ ઝરણું અદ્ભુત રસનું પણ ઝરણું હતું. એ ઝરણાએ ચિત્તમાંના કેટલાય પાતાળ ઝરણાને ત્યાર પછી તો વહેતા કરી દીધા છે. બાલ્યવયમાં ઇન્દ્રિયોને દ્વાર આગળ બાહ્ય જગત એવી તો ભીડ કરીને ઊભું રહેતું કે ન પૂછો વાત. એ જ્ઞાનનો કાળ હતો, વિસ્મયનો કાળ હતો. ઇન્દ્રિયોની અરસપરસની ઓળપ પણ તાજી જ શરૂ થઈ હતી. આંખ પાછળથી બધી ઇન્દ્રિયોને નેતા બનીને દોરે છે, પણ બાલ્યવયમાં આંખ કરતાંય સ્પર્શ કદાચ વધુ સતેજ હોય છે. ત્યારે જગત પોતાની ઓળખાણ મનને નહીં પણ શરીરને આપતું હોય છે. આથી જ આંખો જોયા છતાં બાળક સાપને પણ હાથમાં પકડવા જાય છે. સ્વાદ એ પણ સ્પર્શનો જ એક પ્રકાર કહેવાય. વનમાં કેટલાય અજાણ્યા ફળો જોડે ચાખી ચાખીને પરિચય કેળવેલો. આજે એના નામ કે કુળગોત્રની ખબર નથી, માત્ર એની સ્મૃતિ છે. પણ મોટા થઈએ છીએ તેમ તેમ શરીર મરતું જાય છે. ઠાઠડી પર ચડાવીને ફૂંકી મારતા પહેલા તો ક્યારનું આપણે એને ફૂંકી માર્યું હોય છે. સ્પર્શ અને સ્વાદની વાત કરવા જઈએ તો તે પ્રાકૃતતામાં ખપી જાય છે.
આંખનું ને નાકનું જ આધિપત્ય વધતું જાય છે. બાળકનો જીવનખંડ નીતિની હકુમત નીચે આવ્યો નથી હોતો. આથી અસ્પૃશ્યતાના જટિલ નિયમોની કાંટાવાળ એને નડતી નથી. આપણા બાલ્યકાળની ઘણી સ્મૃતિઓ સ્પર્શની, સ્વાદની કે ગંધની સ્મૃતિઓ હોય છે. આ સ્મૃતિઓ શરીરની સ્મૃતિ છે. મનની સ્વતંત્રપણે શરીરને પણ એનું આગવું સ્મરણ હોય છે. એવી સ્મૃતિથી શરીર ઉદ્દીપ્ત થાય ત્યારે ડાહ્યા માણસો મનુસ્મૃતિનો આશ્રય લેવા દોડે છે. બાલ્યવયમાં તો શિશુનો શરીર તાર મેળવેલી વીણાની જેમ સહેજ સહેજમાં ઝંકૃત થઈ ઉઠે છે. તંગ પણછવાળા ધનુષ્યની જેમ સહેજ સરખા આઘાતથી અજ્ઞાન અગોચરની દિશામાં સરગતિએ એ દોટ મૂકે છે. મોટા થઈને આપણે શરીરની જાજી વાત કરતા નથી, આપણે દેહ દેહીની ફિલોસોફી દોડીએ છીએ. ગંધ એ આપણી અભિજ્ઞાનની મુદ્રિકા છે. એને કોઈ ગળી ન જાય એટલી કાળજી રાખીએ તો પ્રત્યાખ્યાનનો શાપ આપણને નહીં નડે. કવિતામાં આપણે ફૂલ બોલે છે એમ કહીએ છીએ, પણ બાલ્યકાળમાં તો એ કવિતા નહીં પણ વાસ્તવિકતા જ લાગે. દરેક ફૂલની ભાષા જુદી, કેસુડો બોલે તે જુદું, મેહુડો બોલે તે જુદું, ને શિમળાના લાલ ચટક ફૂલની બડાશ વળી જુદી જ તરહેની. મોગરો જુઈ જાય ચમેલી પરિકથામાંથી ભૂલી પડેલી નાનકડી નાજુકડી પરીઓ જ જાણે. બાલ્યકાળમાં મધુમાલતીના પર જુલમ ગુજારેલો તેને સાંભળીને હજુ એ મન ચણચણી ઉઠે છે. કોઈ સોબતીના મનમાં તરંગો ઉઠ્યા, ચાલો અત્તર બનાવીએ. ચૈત્રના અનંત ભાગના દિવસો, પરીક્ષા બરીક્ષા પરવારી ચૂકેલા મધુમાલતીને આખી એ ખંખેરીને ફૂલોનો ઢગલો કર્યો. રસોડામાંથી તપેલું ચોરી આણ્યું, લાકડા એકઠા કરી સળગાવ્યા અને પાણીમાં ફૂલ નાખીને ઉકાળ્યા. સાંજ થતામાં તો અત્તરના શીશા ભરાઈ જશે એવી કલ્પના હતી, પણ સાંજ થઈ ને પાણી તો એવું ને એવું જ રહ્યું. જાદુના પ્રયોગ પણ અજમાવેલા ને થોડુંક વૈદક પણ ખરુસતું. વૃક્ષો વૃક્ષોની છાયા જુદી હોય છે તે હજુ યાદ આવે છે. શિરીષની આછી સુગંધવાળી છાઈ, લીમડાની મંજરીની મહેકથી તરબતર શીતળ છાયા ને પીપળાની વાછાડ વાચાળ છાયા. વૈશાખની બપોરે વૃક્ષોની છાયાના ચંદરવા નીચે જ અમારો દરબાર ભરાતો. વૃક્ષ સાથે પંખીનો પરિચય પણ થતો. કાબરને જ મેના માનીને એને પકડીને એની પાસે મીઠા ગાણા ગવડાવવાનો પણ પ્રયોગ કરી જોયેલો. આ વનસ્પતિ અને પંખી પરિવાર સાથેની આત્મીયતા હજુ એ શહેરની સાંકડી જગ્યાના ટુકડામાં એકાદ ગુલાબ મોગરાને નિમંત્ર નિમંત્રવાની ઘેલછા કરાવે છે.
બાળપણના પાઠ્યપુસ્તકના અક્ષર સાથે મધુમાલતીના ડાળ પાંદડા અને ફૂલની છાયા એવા તો ભળી ગયા છે કે થોડા વર્ષના વિચ્છેદ પછી ફરીથી મધુમાલતીને આંગણે બોલાવી આણી છે. ઘાસના બીડ પર આંગળી ફેરવીને સારીગમ છોડ જતા પવનને જોવો એ પણ લાહવો છે. કિલ્લા પર રૂસા નામનું ઘાસ થાય છે. એની એક પ્રકારની તીવ્ર વાસ આવે છે. સવારનું ઝાકળ પડ્યું હોય ને વાસ પર આડો તૂટીએ તો શરીરને બહુ સુખ થતું. ત્યારે એમ થતું કે આ ઘાસની ભેગા ઘાસ બનીને મહેકી ઉઠ્યો. પવનમાં માથા પરની કલગી છટાથી ઝુલાવીએ. આજે વર્ષાના પ્રારંભના દિવસોની કોઈક રાતે એકાએક વરસેલી વરસાદની ઝડીના અવાજથી જાગી જવાય છે. ત્યારે ધરતીના પેટાળમાંના અસંખ્ય તૃણબીજોના ગર્ભસ્ફુરણોનો અનુભવ થતા ચિત્ત વિહવળ બની ઉઠે છે. જમીનના નાના સરખા ટુકડા પર ખેતી કરવાની રમત રમતા ત્યારે વાવેલા બીજમાંથી ફણગા ફૂટે તે જોઈને આનંદનો રોમાંચ થતો. એ કૂંપણો જાણે અમારા સર્જનના મહાન પરાક્રમની પતાકા બનીને ફરફરી રહી હતી ને વળી મકાઈનો છોડ ઉગરી આવ્યો હોય, એમાં મોતી જેવા દાણા દૂધભર્યા ગોઠવાઈ ગયા હોય ને એની સોનેરી મૂછના ગુચ્છા બહાર આવે ત્યારે એ અમારા જ વિજયની ચામર ઝૂલતી હોય એવું લાગતું. પોતાના રેશમી સ્વપ્નોને ઉડાવી મૂકતો શીમડો અમને તો બીજા કારણે જાણીતો હતો. શીમડાનો કાંટો ને ગુંદીની છાલ ભેગા ચાવવાથી મોઢે પાન ખાધા જેવો રંગ આવે એવી એક મિત્રએ શોધ કરી હતી. પછી એક અનુભવસિદ્ધ પ્રયોગ તરીકે એને જાહેર કરતા કેટલી વાર. રંગો ને સ્વાદને ત્યારે છૂટા પાડી શકાતા નહીં હો. નિશાળમાંનું કાળું પાટિયું ઓળખ્યું તે પહેલા સુખડના ફળની કાળવી મીઠાશને અમે ઓળખી ચૂક્યા હતા. ફણસોટા નામનો એક છોડ યાદ આવે છે. એ રંગનો ખરો જાદુગર હતો. એના લીલાછમ પાંદડા જોત જોતામાં લાલ ચટક થઈ જતા ને તમે એને મસળી નાખો તો એમાંથી ધોળું દૂધ નીકળતું. લીલામાંથી લાલ ને લાલમાંથી ધોળું, આવું બહુરંગીપણું જોઈ ભારે અચરજ થતું. ઘણે વર્ષે કોઈએ કહ્યું કે એ છોડનું દૂધ દધ્રુનાશક છે, પણ આજે મારા મનમાં તો એ રંગના જાદુગર તરીકે જ ડઘાઈ ગયો છે. કિલ્લાના જીર્ણ અવશેષો અમારી સાહસ ભૂમિ હતી. જંગલી વેલને બાજીને અમે ટાર્ઝનની જેમ એક ઝાડથી બીજે ઝાડ કૂદતા. કિલ્લામાં ભોયરાના ગુપ્ત માર્ગો હતા. એના રહસ્યમય અંધારને તળિયે પણ અમારામાંના સાહસિકો ડૂબકી મારી આવતા. અમારો એક સાથી અદૃશ્ય એમાં સોનું છે એવી ભાળ કાઢી લાવ્યો. બસ પછી પૂછવાનું શું? સોનાની કિંમત નહોતી, એ તો સાહસને નિમિત્તરૂપ હતું. ભોયરાના પોલાણમાં દિવાલો સાથે પથ્થરોનો અથડવાનો અવાજ ધાતુ જેવા રણકારની ભ્રાંતિ ઊભી કરતો હતો. આથી સોનાની ખાણ શોધી કાઢ્યાનો આનંદ એમાંનું રતીભર સોનું લીધા વિના પૂરી ન નિસ્પૃહતાથી અમે સૌએ માણીએ. પરિકથામાં આખી અદ્ભુત સૃષ્ટિ આ અરણ્યાચ્છન્ન કિલ્લામાં અમે શોધતા.
અષ્ટકોણી વાવની પાળે બેસીને રૂમઝૂમ પગલે સ્નાન કરવા ઉતરતી રાજકુંવરીને જોતા તો એ જ ભીના અંધકારમાં કોઈ જીનના વાળની જટાનો ભાસ થતા અમે ભયથી ફફડી ઉઠીને ભાગી જતા. પાંદડું ખખડતા પાછળ જોતા વૃક્ષની પડછંદી કાયાનો પડછાયો જોઈને માણસ ગંધાય માણસ ખાઉં કરતો રાક્ષસ ઊભો છે કે શું એવી ભ્રાંતિથી અમે છડી મરતા. પાકેલા અનુચ્છ એટલે સીતાફળ નામ તો પાછળથી જાણ્યું અમે લોકોએ. આ અનુજની અંદરની રાખોડી ધોળાશવાળી પેશીઓ ડાકણના દાંત જેવી લાગતી ને કાપીને મૂકેલા દાડમના સૂર્યને દાડમના સૂર્યના તડકામાં ચળકતા પ્રત્યેક લાલ લાલ દાણામાં એક એક તેજ પરી છુપાઈને લાલ ચટક હસી રહી હોય એવું દેખાતું. બોરડીને ઝૂડીને નીચે પાડેલા બોરનો ખટ મધુરો સ્વાદ ચાખતા ત્યારે દેવશિશુની કાલીવાણીનો સ્વાદ ચાખતા હોઈએ એવું લાગતું. કોઈ ચાંદની રાતે જાગી ઉઠીને બહાર નજર નજર જતી તો ચંદ્ર જાણે વાર્તા કહેતો હોય ને આખું વન માથું ધૂણાવીને હોંકારો પૂરતું હોય એવું લાગતું. રાત્રિના અંધકારમાં સંભળાતી વાઘની ત્રાડથી માથે મોઢે રજાઈ ઓઢી લઈને બચવા મથતા મથતા. ઉંબર બહાર પગ મૂકતા અદ્ભુત અને ભયાનકનું સામ્રાજ્ય શરૂ થઈ જતું. સમય ત્યારે ઘડિયાળના સેકન્ડના કાંટાના પગલે મપાતો ન હતો. સમયમાં સેલારા મારવાનું ત્યારે રૂચતું. એક સરખો વનરાજીનો પર્ણમર્મર કાને પડતો હોય, વર્ષા ઋતુમાં એક ધારો ટપક ટપક વરસાદ ટપકતો હોય ત્યારે સમયના ચરણ ચિહ્ન ભૂસાઈ જતા. વાર્તા સાંભળવાના લોભમાં ઊંઘને પણ પાછી હડસેલી હડસેલતા હોઈએ. એક વાર્તા પૂરી થાય એટલે હવે બીજી એમ માંગણી કરતા હોઈએ ત્યારે ચતુર ડોશીમાં શરૂ કરે. એક વાર રાજકુંવર રાજકુંવરીને કરી રાજકુંવરીને કહીને ગયો કે આવતે વર્ષે વરસાદ પડે અને તું દસ ટીપા ગણે તે પહેલા હું આવી પહોંચીશ. રાજકુંવરી તો આકાશ ભણી મીટ માંડીને બેઠી. એક દિવસ કાળું વાદળું દેખાયું, એક ટીપું એના ગાલ પર પડ્યું ટપ, એક ટીપું પીપળાના પાંદડા પર પડ્યું ટપ, એક ટીપું વડના પાંદડા પર પડ્યું ટપ. આમ ટપ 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 ટીપા પડીએ જ જાય. રાજકુંવરીની આંખમાં આંસુ ટપ પડીએ જ જાય, ટપ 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 ને અમારી આંખોમાં મીઠી નિંદ્રા ટપકતી જાય, ટપ ટપ ટપ. વનરાજીની કાવ્ય સૃષ્ટિનો મુખ્ય અલંકાર જ અતિશયોક્તિ. પર્ણમર્મરનો એ સુર તો હજી ભૂલાતો નથી. ધરતીને માટે માટે આપણે નારી જાતિવાચક શબ્દ વાપરીએ છીએ, પણ ડુંગરાળ ભાગમાં ખુલ્લા આકાશ નીચે સૂર્યના પ્રખર પ્રકાશમાં ઊભા હોઈએ ત્યારે એ ભૂમિખંડની સૂર્યદત્ત તામ્ર પુસકતા જોઈને કોઈ નર જાતિવાચક શબ્દ શોધવાનું મન થઈ આવે હો. વનમાં ચાલીએ ને શહેરમાં માર્ગ પર ચાલીએ એમાંય કેટલો ફેર. વનમાં તો આપણા પગલાને સાપના સરી જવાનો સ્પર્શ થાય, વાઘની છલંગ ભરતી ગતિનો સ્પર્શ થાય. શહેરમાં તો મોટર અને ટ્રામની આંચકાભરી યાંત્રિક ગતિ આપણા ચરણની ગતિના ચરણની ગતિના લયને તોડે.
બાલ્યવયમાં ભાષા નથી શીખ્યા હોતા ત્યારે આખું શરીર પ્રતિભાવની ક્રિયામાં સામેલ થાય છે. પછી બધા અંગોનું કામ જીભ સંભાળી લે છે. પણ બાળપણમાં તો આંબાની ડાળે લીલો મરવો જોઈને આપો એમ બોલવાનો બદલે આખું શરીર એ તરફ સહજ પ્રતિભાવથી વળી જાય. ધીમે ધીમે શરીરને આ પ્રતિભાવની ક્રિયામાંથી પાછું વાળીને આપણે સંસ્કારી થતા જઈએ છીએ તેમ તેમ શરીર નિશ્ચેષ્ટ બનતું જાય છે ને આપણને એનો ભાર વર્તવા લાગે છે. નવું ખીલેલું ફૂલ જોઈને આખું શરીર હવે એની પાસે દોડી જતું નથી. માત્ર આંખ એને જોઈને અહેવાલ આપી છૂટે છે. પેલી બાળ વાર્તાના મોટા મહેલની જેમ હવે એના ઘણા ઓરડા આવવા અવાવરું પડી રહે છે. એક સાથે આવેલા ત્રણ ત્રણ મરણના આઘાતથી મૂક થઈ ગયેલા દાદા અને બહેરા મૂંગા ફૈબા, આ બે મૌનની વચ્ચે મારા બાળપણનું ઝરણું વહ્યું. એના પર પેલા શોકની ઘેરી છાયા પડી ગઈ. આજેય કશું બોલતો હોઉં ત્યારે એકાએક પેલી છાયા ઘેરાય છે ને મને બાલ્યવયનો એક ઓરડો યાદ આવે છે. એને એક ખૂણે દિવેલનું કોળિયું ટમટમતું હોય ને એની થરકતી જ્યોતના બિહામણા પડછાયા ઓરડાની ભીત પર નાચતા હોય. વીજળીના દીવાના આજની સૃષ્ટિમાં એ છાયાની સૃષ્ટિ અલોપ થઈ ગઈ છે. સાથે સાથે એ છાયાની માયા પણ ગઈ છે. બાળપણને હવે ક્યાંક સંગોપીને રાખવું પડશે, નહીં તો શાણપણ એને વટાવી ખાશે. ઉડપંખ ઘોડો ને પેલી રાજકુંવરીના સોનેરી વાળ બજારમાં વેચવા નીકળશે. એ બાળપણને ક્યાં સંતાડીશું? શુક્લ પક્ષના ત્રીજ ચોથના ચંદ્રના ચિંદરડામાં વીંટાળીને એને સાચવી રાખીશું?